સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું Sabudana papad, જેમાં ખીચું વણવાની કે વણવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જાય છે ને એકદમ બન્યા પછી એકદમ સફેદ દૂધ જેવા અને પોચા બનીને તૈયાર થયા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો Sabudana papad બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એની માટે આપણે અહીંયા એક કપ સાબુદાણા લઈ લીધા છે. અહીંયા કોઈ પણ એક વાટકીનું માપ આપણે સેટ કરી લેવાનું છે, જેથી કરીને આપણા પાપડ પરફેક્ટ બને. તો અહીંયા આપણે એક કપ સાબુદાણા લઈ લીધા છે. તો અહીંયા એક આપણે તપેલી લઈ લીધી છે અને જે વાટકીના માપથી આપણે સાબુદાણા લીધા છે એ જ વાટકીના માપથી આપણે એનું સાત ગણું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે સાત વાટકી પાણી એડ કરી લઈશું. તો અહીંયા આપણે સાત વાટકી પાણી એડ કરી લીધું છે. તો હવે આને આપણે ગરમ થવા રાખી દઈશું. તો પાણીને આપણે ગરમ થવા મૂકી દીધું છે. પાણીમાંથી ધુમાડા નીકળે ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. તો પાણી આપણું ગરમ થઈ ગયું છે, ઝીણા ઝીણા બબલ્સ આવવા લાગ્યા છે અને ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. તો હવે સાબુદાણાને આપણે એડ કરી લઈશું ગરમ પાણીમાં. અને સાબુદાણાને મેં બેથી ત્રણ વખત સારી રીતે પાણીમાં ધોઈ લીધા છે. તો હવે સાબુદાણાને આપણે એડ કરી લઈશું.
એડ કરી લીધા બાદ આપણે ગેસને બંધ કરી લેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે એને છ થી સાત કલાક માટે રહેવા દેવાનો છે, જેથી કરીને સાબુદાણા આપણે એકદમ સરસ રીતે પલળી જાય.
તો સાબુદાણા પલાળ્યા એ છ થી સાત કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સાબુદાણા આપણે એકદમ સરસ રીતે ગરમ પાણીમાં પલળી ગયા છે. આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. મતલબ આપણા સાબુદાણા પાપડ બનાવવા માટે તૈયાર છે. અને જેટલું આપણે પાણી ઉમેરવાનું હતું એટલું આપણે પહેલેથી જ ઉમેરી દીધું છે. તો હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં આપણે એને ક્રશ કરી લેવાના છે.
તો મિક્સર જારમાં આપણે બે વખત અડધા અડધા લઈને આપણે બે વખત એને બેટર બનાવીને તૈયાર કરી લઈશું. બેટર આપણે એકદમ સ્મૂથ બનાવવાનું છે. તો હવે ઢાંકીને આપણે એનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણું સ્મૂથ બેટર બનીને તૈયાર છે. આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થયું છે. અને બે ચમચી જેટલા મેં સાબુદાણા આખા રાખ્યા હતા, જેથી કરીને પાપડ સુકાય એટલે દેખાવમાં સરસ લાગે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે. તો હવે મિશ્રણમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. તો અહીંયા મેં સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. અહીંયા તમારે તલનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, અથવા આદુ મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો છો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો પાપડ બનાવવા માટે આપણું મિશ્રણ તૈયાર છે. તો હવે આપણે પાપડ બનાવી લઈશું.
તો અહીંયા મેં એક પ્લાસ્ટિક બેગ પાથરી લીધું છે. એની ઉપર આપણે એક ચમચા જેટલું બેટર એડ કરીને આપણે એના પાપડ તૈયાર કરી લઈશું. તો અહીંયા હું થોડાક મોટા સાઇઝના બનાવું છું, તમારે નાના મોટા જે રીતના બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. આ પાપડ એકદમ સહેલી રીતે બનીને તૈયાર થઈ જાય છે, જેમાં ખીચું બનાવવાની કે વણવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે એક એક ચમચા જેટલું બેટર એડ કરીને એના પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. એને એકદમ સહેલી રીતે ફેલાઈ જાય છે. અત્યારે થોડાક જાડા લાગશે પણ સુકાશે ને એટલે એકદમ પાતળા પાપડ બનીને તૈયાર થશે. તો આ જ રીતે આપણે બધા પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે બધા પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે. અહીંયા મેં મોટી સાઇઝના બનાવ્યા છે, તો સાઠ જેટલા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તમે નાની સાઇઝના બનાવશો તો સિત્તેરથી એંસી જેટલા એક કપ સાબુદાણામાંથી પાપડ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે એને આપણે બે દિવસ માટે સુકાવા દઈશું. સુકાઈ ગયા બાદ હું તમને બતાવીશ.
તો બે દિવસ જેટલો સમય થઈ ગયો છે ને પાપડ આપણે એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે અને એકદમ પાતળા બન્યા છે. હું તમને નજીકથી પણ બતાવું. સુકાયા બાદ સાઈઝ થોડીક નાની થઈ ગઈ છે, પણ તળાશે ને એટલે એકદમ મોટા મોટા બનીને તૈયાર થશે અને એકદમ સરસ પાતળા બન્યા છે અને ફાટ્યા પણ નથી. તો હવે હું તમને તળીને પણ બતાવું. તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે પાપડ તળી લઈશું. તમે જોઈ શકો છો પાપડની સાઈડ એકદમ ડબલ બની જાય છે. એકદમ મોટા મોટા પાપડ બનીને તૈયાર થાય છે. આપણે સોડાનો કે પાપડ ખાંડનો ઉપયોગ નથી કર્યો, છતાં આપણા પાપડ એકદમ સરસ રીતે ફૂલાઈને મોટા મોટા બન્યા છે. અને એકદમ સફેદ દૂધ જેવા બનીને તૈયાર થયા છે. તો અહીંયા મેં પાપડને તળી લીધા છે. તો તમે સાઈઝ જોઈ શકો છો, પાપડ એકદમ ડબલ સાઈઝનો થઈ ગયો છે અને એકદમ સરસ રીતે પોચા બન્યા છે, એકદમ ક્રિસ્પી અને જરા પણ ફાટ્યા પણ નથી. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.